એ ધન્ય ધન્ય દશામાં મોરી માં, તમારી મને ધૂન લાગી.
ધન્ય ધન્ય દશામાં મારી માં, તમારી મને ધૂન લાગી.
એ દર્શન દેજો દશામાં મોરી માં, તમારી મને ધૂન લાગી.
દર્શન દેજો દશામાં મારી માં, તમારી મને ધૂન લાગી.
એ ધન્ય ધન્ય દશામાં મોરી માં, તમારી મને ધૂન લાગી.
દર્શન દેજો દશામાં મારી માં, તમારી મને ધૂન લાગી.
બોલો દશા માતા કી.
જય. હે મારી દશામાં, અમે બધા તારા વ્રત રહીશી તો હે માં, આમ જો અમારા ઘીરે શીની ખામી ન આવવા દેતી અને અમારા બધાના હારાવાના કરજે હે માં દશામાં. એ કુસાભાઈ, હવે કદી બીજી ધૂન ગાવ હાલો.
અરે કંકુમાં, આપણે આખો દી ધૂન જ ગાવાની સને.
હા તે વગાડો હાલો.
જય બોલો દશામાની જય બોલો,
જય બોલો દશામાની જય બોલો.
જય બોલો દશામાની જય બોલો.
એટલે બાબુ,
હા બોલ ને ટીટા.
ભલા માણા હરોજ છે ને તું પાંચ પાંચ કોથળી લાવેસ અને આજ બે જ લાવ્યો તું.
એટલે આ બે જ કોથળી લાવું ને ટીટા. મારી માં અને મારી વહુ બે ઘીરે દશામાનો પાઠ માંડ્યો. મારી વહુ ક્યાંય દાડીએ એટલે જાય નહીં, એટલે પછી બે જ લાવું ને તે શું કરું ટીટા?
એ તારું હાચું, પૈસા ક્યાંથી આવે નહીં?
તો પછી અને આમ જો આખો દી મારા ઘીરે ગામના બધા પેઠા હોય અને આખો દી નકરો સા પી પી જ કરે અને મને કાંઈ વાંહે વધવા ન દે. બોલ ટીટા, હવે શું કરવાનું મારે?
આખો દી સા ચાલુ.
આખો દી ચા પીવાનું ચાલુ જ રાખે મારા ઘીરે અને ધૂન મંડળી ગાતા હોય બધા.
તે ભલામણ આમ થોડું હાલે કાકા, દહ દીમાં તો તું નવરો થઈ જા.
તો પછી ટીટા
વાનો કઈક કર કાકા.
હવે આનું મારે શું કરું તું કે ટીટા બોલ.
એ મારી પાસે એક આઈડિયો છે બાબુ.
શું આડ્યો હે બોલ.
આમ જો, અત્યારે બધા અત્યારે ઘરે જશે, ધૂન ગાતા હશે.
હા અત્યારે મારે ઘીરે જ છે બધા. હા ધૂન ગાતા હશે.
આલે આ ધોકો અને તાર ઘરે જા અને બધાને ધોકાવારી કર અને ઘર બારા કાઢ જા.
વાહ ટીટા વાહ, હાલ ઘીરે જાય અને બધાને ધોકાવાળી કરું ને આમ તો બધાને બહાર કાઢું બોલ.
હા જા જા કાયો કા.
હાલ તો હાલ્યો તો.
એ જય દશામાં, જય દશામાં, મીનાવાડા ગામના જય દશામાં.
એ જય દશામાં જય દશામાં, મીનાવાડા ગામના જય દશામાં.
હે આયા દશામાં, આયા દશામાં, મીનાવાડા ગામની આયા દશામાં.
એ જય દશામાં આયા દશામાં, જે મીનાવાડા ગામથી આયા દશામાં.
એ ફૂલડા ઉડે, ફૂલડા ઉડે, દશામાના ધૂનમાં ફૂલડા ઉડે.
એ ફૂલડા ઉડે, ફૂલડા ઉડે, દશામાના ધામમાં ફૂલડા ઉડે.
આ બંધ કરો બધું તમારું. કીધું ને,
એ બાબલા, તારી મને સાનો મોનો મૂંગો માર અને તારું બાપ દારૂ પીને આયા નો આવે.
મેં કીધું ને મારે આ બધું બંધ કર, મારે નથી પોહાતું. મેં કીધું ને બા,
એ તારી માને આ દશામાની ધૂન તો આદે બંધ નહીં થાય અને કાલે નહીં બંધ થાય. લે
મેં કીધું ને મારે આ ધોચામાં ધૂન તારી બંધ કરજા, ન કરે એક ધોકા બધાને લાંબી ના કરી નાખી.
એ બાપભાઈ, તમે દશામાનું અપમાન કરી રહ્યા છો.
અરે કુરડા, તું તારા ઘીરે જઈને દશામાની ધૂન બોલજે. આ મારા ઘીરે દેખાડો ખોટો નથી કર્યો, નકર એક ધોકો ઠોકીને તો લાંબી ન થઈ જાવ, સમજો?
મહણિયા, દશામાના વરત રહેતા હોય એને એવું ન બોલાય.
અરે જાવું છે કે નહીં?
એ આ અમારું અપમાન નહીં, તું દશામાનું અપમાન કરી રહ્યો છો. રવા દે, તને નડશે.
એ ભલે મને દશામાં ન રજા.
અરે બાબલા, તું મારા ભક્તોને રંજાડમાં. હજે કહું છું બાબલા, પાછો વરી જા, પાછો વરી જા.
હવે તો દશામાને જાય ઉકાળામાં નહીં છઉ જો.
આ કોઈને આથી નથી જવાનું અને તું નીકળ આથી.
નથી નીકળવાનું થતું આ જીરે મારી તું. આ તો ન છઉ જા ઉકાળામાં મૂર્તિના.
આય મૂકી દે મૂર્તિ. એ મૂર્તિ મૂકી દે. એ ભક્તો હાલો, આપણે દશામાને ક્યાંય લઈને જાય છે.
હાલો હાલો.
મૂકી દે બાબલા. બાબલા મૂકી દે કહું છું.
એ બાબલા ઉભો રે.
બાબલા, તે મારી મૂર્તિ ખંડન કરી, હવે તારે આનું પરિણામ ભોગવવું પડશે.
હા લે કંકુમાં, બાબલે દશામાની મૂર્તિ ઉકરડામાં નાખી દીધી. હવે શું કરશું?
હવે કાંઈ ન કરવાનું હોય, ભલે બાબલો મારો છોકરો હોય, પણ જ્યાં સુધી દશામાં એની આંખો ન ખોલે ને ત્યાં સુધી આપણે અહીંથી ઊભું જ નથી થવું અને દશામાના જાપ જપવાશે. હે દશામાં, હે દશામાં, હે દશામાં, જય દશામાં, હે દશામાં, હે દશામાં, હે દશામાં, હે દશામાં.
જય દશામાં, જય દશામાં, જય દશામાં, જય દશામાં.
આ બાબુ એની મને આજ એક જ કોથળી લાવ્યો ને બરાબર નેસો નો આવ્યો, શું કરવું? આખો દી જાશે નહીં એમનામ હવે, અને મારી પાસે કઈ પૈસા હોય નહીં. આ બાબુ પાછો આવ્યો છે. કા બાબુ, કામ થઈ ગયું? ઘર બારા કાઢ્યા?
અરે કામ થઈ ગયું ટીટા, બધાને ઘર બારા કાઢી મૂક્યા.
નો હોય,
હા હા, અને આમ જો દશામાં હાંડડી રહે ને એ જાય ઉકાળામાં નાખી આવ્યો તો પછી.
નો હોય તો હવે નીરજ થઈ ગઈ ને તો પછી.
અરે હા, નિરાશ થઈ ગઈ.
તું હજે દશામાને ઓળખતો નથી, હવે જો તું દશામાનો ક્રોધ.
ઓય બાપ, શરીરે મને કંઈક થવા માંડ્યું.
એટલે શું થાય તને?
ઓય બાપલિયા રે, ઓય મારી, મને શરીર આખું બળવા માંડ્યું. ઓય મારા બાપ રે.
એટલે શું થાય તને ભલા માણા?
એટલે શરીર માંડ્યું બળવા, બાપના બસ રહેવાતું નથી એટલું બળે શરીર મને તો. આ ટીટા, મને આ શું થઈ ગયું તું જોતો ખરો. અરે શરીર મારું બળે છે બહુ, મને રહેવાતું નથી ટીટા.
હાલે બાબુ, આ એક આમ તને શું થઈ ગયું?
આ જોતો ખરો તું.
બાબુ, મને તો લાગે છે તને છે ને દશામાં નીડ્યા, દશામાની મૂર્તિ તે ઉકળામાં નાખી દીધી છે ને.
હા.
બાબુ, તને છે ને દશામાં જ નીડ્યા લાગે છે. એ બાબુ, એક કામ કર, હાલિયા કણે જ આવી અને દશામાં પાસે માફી માંગી લે. હાલ ગયો કા?
ત્યાર હું માફી માંગી લઉં દશામાં પાસે.
હાલ હાલ.
દશામાં જય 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 દશામાં.
એ મારી, તમે મને માફ કરી દ્યો. મેં બધા ગામનાને ઘર બહાર કાઢ્યા અને આ દશામાની હાંડી મેં ઉકાળામાં નાખી દીધી. મને માફ કરી દ્યો. હવે મારાથી રહેવાતું નથી, સહન નથી થતું મારી.
એ મારા રોયા, મેં તને કેટલો સમજાયો તો પણ તું સમજ્યો જ નહીં, એટલે તો તને આ દશામાં નડ્યા. અને માફી મારી પાસે શું માગે? માફી માં દશામાં પાસે માગ.
હે મારી, મને તમે માફ કરી દ્યો. હવે આવું કોઈ દી નહીં કરું, મારી ભૂલ થઈ ગઈ. હે માં.
માફ અને તને કરું? કદાપી નહીં, કદાપી નહીં.
એ ભક્તો, આ માં દશામાં આને એમના માફ નહીં કરે, આની ઉપર બહુ ક્રોધિત છે. આપણે બધા વિનંતી કરો તો માફ કરી દે. હે માં દશામાં, આ છોકરું કહેવાય, આને માફ કરી દે માં. હે માં, માફ કરી દે આને.
આ તો મારા ભક્તો કહે છે ને એટલે તને માફ કરું છું.
હે મારી, તું મને માફ તો કરી દીધો, પણ તું મને હતો એવો ને એવો કરી દે મારી. તું મને, મારે સહન નથી થતું માં.
અરે બાબલા, તને હતો એવો કરું છું, પણ આવી ભૂલ કોઈ દી ન કરતો.
એ બા, તમે સામું જોવો, દશામાએ મને હતો એવો ને એવો કરી નાખ્યો.
હાન બાબલા.
એ બા, આ દશામાની મૂર્તિ આપણા ઘીરે લઈ લ્યો અને દસે દસ દી હું દશામાના વાર જ આ બધા ભક્તો મારા ઘીરે હાલો, દશામાની ધૂન બોલશું 10 દિવસ આપણે.
હાલો હાલો
હાલો, આ મૂર્તિ હું લઈ લઉં દશામાની.
જય બોલો દશામાની જય બોલો,
જય બોલો
દશામાની જય બોલો,
જય બોલો દશામાની જય બોલો.